ભરૂચની પાલેજ GIDC માં આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. પ્રાપ્ત થતી માહિતી મુજબ, પાલેજ GIDC માં જીઈબી રોડના છેવાડે આવેલ એક સ્ક્રેપના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. ફાયર બ્રિગેડને આગના બનાવ અંગે જાણ કરવામાં આવતા ત્રણ જેટલા ફાયર લાશ્કરો ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવ્યો હતો. સ્ક્રેપ ભરેલા ગોડાઉનમાં આગ લાગી હોવાથી દૂર દૂર સુધી આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ભરૂચ, ઝનોર સહિત કરજણ ફાયર વિભાગના ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. એક કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ગોડાઉનમાં રહેલ સ્ક્રેપ સળગી જતા ગોડાઉન માલિકને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.
આજરોજ પાલેજ GIDC ખાતે અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો. તેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક, કરજણ નગરપાલિકાની એક અને એનટીપીસી ઝનોરની એક, એમ ત્રણ ગાડીઓએ મળી આગને કાબૂમાં કરેલ છે અને કોઈ જાનહાનિના અહેવાલ નથી.
આશરે કેટલું નુકસાન હશે?
નુકસાનમાં તો અંદાજિત તેમનો જે બહારનો સામાન મૂકેલો હતો, જેમાં પ્લાસ્ટિકનો કચરાનો સામાન હતો, તે બળીને ખાખ થયેલ છે.